મિત્રો, તમે કહેશો કે શબ્દોથી પ્રેમ અને તે પણ પહેલી મુલાકાત જેવો થયો છે, તો હું કહીશ હા, મને પ્રેમ થયો છે અને તે પણ પહેલી મુલાકાત જેવો. જ્યારે લખતા લખતા સાહિત્ય નગરીમાં પ્રવેશ કર્યો ને કે તરત જ મને શબ્દો સાથે પ્રેમ થઈ ગયો અને તેની પહેલી મુલાકાત હું આ રચનામાં પ્રસ્તુત કરું છું. તો સાંભળો પહેલી મુલાકાત શબ્દોથી. શબ્દોથી મુલાકાત થઈ પ્રથમ, ત્યાં જ મને પ્રેમ થઈ ગયો. કાગળને કલમથી ને મને શબ્દોથી સહેજ થઈ ગયો. હાથની કલમ ધ્રુજતી હતી થર થર પ્રણયની વાતે, હાથ તાળી દઈ છૂટવા મથતી તોય એમ કેમ થઈ ગયો? નથી સમજાતી હજી પણ આ પ્રેમની બારખડી, ને ગઝલ લખાઈ ગઈ, અરે કેવો વહેમ થઈ ગયો. યાદ છે મને, બેઠીતી એક દિન નદીના કાંઠલે પૂનમના ચાંદ સાથે, સાદ પાડી બોલાવે શબ્દો મને, જાણે કાનાનો રેમ થઈ ગયો. ટપકું જ ટપકું જ શાહીનો છંટકાવ કરી કલમે આવકાર્યો શ્વેતપત્રને. ટપકું શાહીનો છંટકાવ કરી કલમે આવકાર્યો શ્વેતપત્રને, ત્યારથી સરસ્વતી દેવી સાથે લ્યો મારા ભાઈ પ્રેમ થઈ ગયો, લ્યો મારા ભાઈ પ્રેમ થઈ ગયો. શબ્દોથી મુલાકાત થઈ પ્રથમ, ત્યાં જ મને પ્રેમ થઈ ગયો. કાગળને કલમથી ને મને શબ્દોથી સહેજ પ્રેમ થઈ ગયો. મિત્રો, આ રચના તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવજો. અસ્તુ, ફરી મળીશું નવી કવિતા સાથે, નવી મુલાકાત સાથે શબ્દોથી. ચાલો ફરી મળીએ. જય શ્રી કૃષ્ણ.